એનાથી હજારો જીવાત્માઓને નુકસાન પહોંચે કાળાંતરે. એટલા માટે શાસ્ત્ર ના પાડે. નારદ પુરાણની અંદર પણ એનો ભયંકર નિષેધ છે. લાંચ ન લેવી એવું મહારાજે અહીંયા લખ્યું. દેવલ ઋષિએ એમણે પણ લાંચનો નિષેધ કર્યો છે. આપદ ધર્મની અંદર કેટલીક વખત શું થાય, આપણે લાંચ ન લેવી એ તો બિલકુલ એમાં કોઈ બાંધછોડ નથી, પણ કેટલીક વખત આપણે કામ કરવા માટે સામાન્ય આપવી પડે છે. હવે આપવાની છે ને એનો ઉલ્લેખ આમાં નથી, એટલે હવે એ આપણે કે લાંબુ બોલવું નથી, એની માથે હોય ના એનું આમ તો આમ તો બોલવું એ માથે પડે. એટલે શ્રીજી મહારાજે આ 26મા શ્લોકમાં ત્રણ આઈટમ આપણને આપી. સ્વપરદ્રોહ જનનમ સત્યમ ભાષ્યમ ન કરીચિત અને કૃતજ્ઞ સંગ તક્તવ્યો અને લુંચાગ્રાહ્ય ન કસ્યચિત. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપદેમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમો વાસુદેવમહે માધવમ કેશવમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી. ઓલા પથરા ચડ્યા છે ને બાકી. શ્રીમચ્ચારદ પૂર્ણચંદ્ર વિલસત સ્મેરાનનમ શ્રી હરિમ સ્તોંગે પીઠવરે સ્થિતમ પરિવ્રતમ સદભક્તવૈર્યથા તારાભિરવૃધુમરચમાન મુરુદા સ્તૈશ્ચંદને કૌસુમે હારે શેખર પંગિવેશ્ચરદયે શુક્લાં ચિંતયે વરનિવેશ રમણીય દર્શનમ મંદાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમા વિચિંતયે.
શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પુરાણ પુરુષોત્તમાય ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. મહારાજે 28મા શ્લોકમાં ભક્તિ ને જ્ઞાનનું અવલંબન કરીને સ્ત્રીધન ને રસાસ્વાદને વિશે લોલુપ એવા પુરુષોનો સંગ મહારાજે ના પાડ્યો. ભક્તિ માર્ગ છે એ કોઈ ગાંડપણનો માર્ગ નથી, બહુ ડાયા માણસોનો માર્ગ છે. અને એ શાસ્ત્રની પદ્ધતિથી શાસ્ત્રના માળખામાં રહીને ભક્તિ કરવાની છે, જેમ તેમ નહીં. કોઈ માણસ શાસ્ત્રની બહાર બોલે તો એને શાસ્ત્રકારો મૂર્ખ ગણે. ધર્મનો ત્યાગ કરીને ભક્તિ કરે તો એને શાસ્ત્રમાં ભગવાનનો કટ્ટો શત્રુ લખ્યો. પ્રસન્નતા તો એક બાજુ રહી, ધામ તો એક બાજુ રહ્યું, ભગવાનનો શત્રુ છે. કેમ? તો કે છે ભગવાન પૃથ્વી ઉપર પધારે છે ધર્મની સ્થાપનાને માટે, એને એક બાજુ મૂકી દીધો અને પછી જ્ઞાન વૈરાગ ના મોટા ફૂફાડા મારે, એનો શાસ્ત્રકારો કહે છે કોઈ મિનિંગ નહીં, એકડા વગરના મીંડા જેવું. આજ્ઞા એ મેન વસ્તુ છે. જેના ધામમાં જવાનું છે, જેની પ્રસન્નતાથી ત્યાં કાયમને માટેનો નિવાસ સ્થાન કરવાનો છે, ભગવાનની મિલકત વાપરવાની છે. આપણે તો અહીંથી જ બીજું શું છે લઈ જવાનું, હે? બધું એનું વાપરવાનું અને એની આજ્ઞાને પાળવાની નહીં. બે વાત ના બને. જ્ઞાન ગમે તેટલું હોય, ભક્તિ ગમે તેટલી હોય, વૈરાગ ગમે તેટલો હોય, ધર્મ ન હોય તો બધું ફેલ, કાંઈ ના થાય. આંધળો વળે ને પાડું ચાવી ખાય, હાથનો હાથ રે. મૂળ આંધળો છે ને શું ખબર કે આ પાડું ચાવે છે. એટલે એ શાસ્ત્ર ના પાડે છે. એમાં ક્યારે પણ પ્રતીતિ નહીં લાવવાની. ગમે એવા શાસ્ત્રો આગળ ધરીને કથા કરતા હોય, શાસ્ત્રની બહાર વાત હોય તો એનો સંગ નહીં કરવો. ગમે તે શાસ્ત્ર આગળ ધર્યું હોય, જગતની અંદર આમ યવનો જે આવ્યા આપણા દેશની અંદર, આ ગાયોને આગળ ધરીને આવ્યા. એમ લડાઈ થાય તો ગાયો આગળ આવે તો ગાયોને હિન્દુ મારે નહીં, તો ઓલા અંદર દાખલ થાય એની અંદર ગાયના ધણની અંદર અંદર આવ્યા લોકો. એટલે કોઈ પણ વસ્તુને ઈશ્વરી તત્વ એવું છે કે એને મહાન પુરુષો, યોગીઓ, તપસ્વીઓ, એ બધા જે પુરુષો હજારો વર્ષને અંતે મહેનત કરીને ભગવાનની પાસેથી જ આ માર્ગો શોધ્યા છે. અને પૃથ્વી ઉપર જ્યારે આ ભગવાન પધાર્યા ત્યારે જે તે વખતે એમના શાસ્ત્રો રચનારા મહાન પુરુષો પણ આવ્યા. જેને જેને તે વખતે પ્રત્યક્ષનો યોગ થયો એના તાત્કાલિક કલ્યાણ થયા, બાકી શાસ્ત્રની રીતે કલ્યાણ નક્કી થયા. શ્રીજી મહારાજે પૃથ્વી ઉપર પધાર્યા, શ્રી કૃષ્ણ ભગવાન પૃથ્વી ઉપર આવ્યા તો શ્રી કૃષ્ણમાં જ એના મન રહ્યા. મહાભારતની લડાઈમાં ભગવાને જેને માર્યા એ બધાની સદગતિ થઈ છે. પણ જેની સદગતિ નથી કરવાની એને ભગવાને શી માર્યા? તમે જોજો, શાસ્ત્રમાં બરાબર ખ્યાલ રાખો તો એનો ખ્યાલ આવે. એટલે એમના શાસ્ત્રો લખાયા, મહાન પુરુષ લખ્યા, એમાં લખ્યું કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં પરમાત્મા સ્વયં છે. એટલે ગીતાજીની અંદર કહ્યું જે કંઈ સત્વ દેખાય છે બ્રહ્માંડમાં એ બધું મારું સ્વરૂપ છે, હું છું. ગાયોમાં કામદુઘા તો હું, ઘોડામાં ઉચ્ચૈ શ્રવા તો હું, હાથીમાં ઐરાવત તો હું, એવું ગીતાજીમાં લખ્યું છે. જે કંઈ શક્તિ દેખાય છે, જે કંઈ સારી વસ્તુ છે, જેમાં કંઈ ગુણ છે, એ ભગવાન કે મારું કારણ છે. એટલે ભગવદ આશ્રય કરવાનો, ભગવદ આજ્ઞાને અનુલક્ષીને અનુસંધાન સાથે શરણાગતિ લીધી ને પછી મન ફાવે એમ વર્ત્યા તો ન ચાલે. એ શરણાગતિ નથી. શરણાગતિ એટલે આત્મસમર્પણ, એને શરણાગતિ કહેવાય છે. આપણે ભગવદ આશ્રય લીધો એટલે આત્મસમર્પણ કર્યું. આત્મસમર્પણ કરો એટલે આત્માની સાથે બધું સમર્પિત થયું, દેહ અને બધું જ. પછી ભગવદ આજ્ઞાથી એને જીવવાનું છે. એટલે આવી રીતે મહારાજ વખતે પણ ઘણા બધા એવા વિચરતા હતા જ્ઞાન ને ભક્તિના અવલંબન.
અને ઘણા બધા, કારણ કે જીવાત્મા જુદી જુદી પ્રકારના જીવો હોય છે. કોઈ ખાડો ખોદીને બેહે, કોઈ વળી ગુફામાં બેહે. મહારાજ ઓલા દુધાધારીના આખ્યાન એમાં કહ્યું કે ભાઈ વરમાંથી એકવાર બહાર નીકળે, હજારો માણસ દર્શન કરવા માટે ભેગા થાય, ગુફામાંથી બહાર નીકળવાના છે. મહારાજે કહ્યું કે ખાતા નથી પીતા. મહારાજ કે તમે ગુફામાંથી બહાર નીકળ્યા એવાના હોય તે વખતે તમારે કોઈ હાજર ના રહેવું તો ખબર પડે કે હવે મહાન પુરુષ છે કે કોણ છે. કોઈ હાજર નહીં રહેવાનું, એક બી માણસ. એ જીવ માને કરીને જીવે છે. પોતાની વાહ વાહ લોકો કરે, પોતાની કીર્તિ વધારે, એના માટે અંદર છાનો મને તો ભજન કરતો નથી, કાંઈ નથી, કોઈ વિકારનો નાશ કાંઈ નથી. અને એવું કર્યો તો તરત હાર્ટ ફેલ થઈ ગયો. મના દર્શને કોઈ આવ્યું નહીં, તરત હાર્ટ ફેલ. આ જીવ શેના આધારે જીવે છે ને કઈ કહી શકાય નહીં. કેટલાય જીવો એવા હજારો જીવો આ જગતની અંદર તૃષ્ણા કહેવાય, તૃષ્ણા અમુક ચીજને અનુલક્ષીને ચાલે. એટલે શ્રીજી મહારાજે ના પાડી. હવે આમાં કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિ કૃતમ સ્યાતાની શાસ્ત્રાણી ન માન્યાની કદાચ. એક એક શ્લોક કેટલો સુંદર આવે છે. 29મા શ્લોકની અંદર ભગવાને કહ્યું કે ભગવાનને ભગવાનના જે અવતારો છે એની યુક્તિ પ્રયુક્તિ દ્વારા જે શાસ્ત્રની અંદર ખંડન કર્યું હોય, યુક્તિ પ્રયુક્તિ લાવીને, યુક્તિ પ્રયુક્તિમાં તમને ખબર ના પડે, તમને બરાબર એનો મેળ બેસી જાય, મળે વાત સાચી છે, એવી યુક્તિ લગાવે, સીધું ખંડન ના કરે. એટલે એવા જે શાસ્ત્રો છે ન માન્યાની, ભગવાન કે છે આપણે માનવાની, વાંચવાની, સાંભળવાની. કેમ? તો કે દોષ લાગે. ભગવાન સિવાય પૃથ્વી ઉપર કાંઈ નથી. ભગવાન તત્વ તમે કાઢી નાખો તો શરીરમાંથી આત્માને કાઢી નાખો એવું થાય. શરીરમાંથી આત્મા નીકળી જાય પછી એની પાસે કોઈ ઊભું રહેવા રાજી નથી, બેહવા હોવા રાજી નથી, એનું કોઈ માન સન્માન કોઈ ચીજ ના રહે. પછી ભગવાનના જે અવતારો, ભગવાનનો જે ઐશ્વર્ય, એના જે ખંડન યુક્તિ પ્રયુક્તિ દ્વારા એ કેવી રીતે કરે છે કે એવમ પરમબ્રહ્મ કૃષ્ણ નૈવતરતિ. તમે જેને પરબ્રહ્મ કહો છો ભગવાન, એ તો પૃથ્વી ઉપર આવતા નથી, એને શું કામ પૃથ્વી ઉપર આવવું પડે? અને હજારો દાસ દાસીઓને એના શિષ્યો હોય તો એને મોકલે કોઈ કામ હોય તો એ દોડ દોડ કરે. તમે કહો અડધે રાતે ફલાણા ના ઠીકાણા ના ઠીકાણા, એ અમે નહીં માનતા. પરમેશ્વર જ્યારે તમે કહો છો ત્યારે તો માયામાં, માયાની અંદર આવે છે. માયાની અંદર આવે તો દુઃખ ઊભું થાય. આપણે માયામાં છીએ તો એ માયામાં છે, તો પછી છોડાવે કોણ? બે બાંધેલા હોય તો છોડાવે કોણ? એમ એટલે તમે જે વાત કરો છો એ બંધ બેસતી નથી. એટલે ઈશ્વરી જે તત્વ છે, તમે ઈશ્વર અમાયિક છે, માનો કે છે ઈશ્વર તો અમાયિક છે, તમે માયિક છો. માઇક આ ભગવાનને શેરો ધર્યો, લાડવા ધર્યા, અમે દૂધીનો હલવો ધર્યો, બીજું ધર્યું, ત્રીજું ધર્યું, આ માઇક પદાર્થ ધર્યા. હવે ધરનારો માઇક છે, આપણા શરીર પંચભૂતનો છે. અમાયિક પદાર્થ આ માઇકથી કેવી રીતે પકડાય, કેવી રીતે એ સિદ્ધ કેવી રીતે થાય? એટલે તમે જે વાત કરો છો ઈશ્વર આવા છે ને ઈશ્વર આવે છે ને, એ વાત ખોટી, એવું સામો પક્ષ કહે છે. એક વસ્તુ અમુક માણસોએ શોધી કાઢી, આ ચાર્વાકનો મત છે કે કર્મૈવ પ્રભવસ્યા જગતો, જગત આખું કર્મથી ચાલ્યા કરે છે. કર્મ મીમાંસકો એમ કે છે કે કર્મથી બધી વસ્તુ ઓટોમેટિક થાય છે. 5-4 તત્વ ભેગા થાય એટલે ચેતન ઊભું થાય ઓટોમેટિક, એ જુદા પડી જાય, એટલે આપણે એને મરી ગયો કહીએ કે જે કહીએ તે છૂટું પડી ગયું, પતી ગયું. એમાં પછી ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનમ કરતા દેહ બળીને ભસ્મ જગત આવવાનું છું જવાનું છું. એટલે ઋણમ કૃત્વા ઘૃતમ પીબે, જેનું તેનું દેવું કરીને ખાઈ પીને લેર કરી ઊંઘી ગયો, હાલવું કોને, ઉપર કશું છે નહીં. આવો આ ચાર્વાકને મીમાંસકો વાત કરે એટલે, અને તર્કબદ્ધ વાત કરે એટલે સાંભળનારાને એમ થાય મારી વાત સાચી લાગે છે. એમ જે લોકો ગયા એ લોકોએ કોઈ કહેવા બી નહીં આવ્યા કે ભાઈ આમ છે ઉપર. એટલે એ લોકો આઈડિયા તમે કહો ભાઈ ચાલો માની લઈએ, બરાબર છે, પણ તે પણ કંઈક બી આનું તો એવું હોવું જોઈએ ને કે છે. એવી રીતે કરીને કર્મને પ્રધાન કરીને ઈશ્વર તત્વનો નાશ કરે છે. કર્મથી બધું થાય ખરું, કર્મણો હિ પ્રધાનત્વમ કિમ કુર્વંતિ શુભાગ્રહા વશિષ્ઠ દત્તમ લગ્નમ ચ રામ કિમ ભવન. તમે કહો છો કે રામ મર્યાદા પુરુષોત્તમ છે, તો અમારું કર્મ જુઓ તમે. જ્યોતિષના આચાર્ય વશિષ્ઠ મુનિએ એને દશરથ રાજાને મુહૂર્ત કાઢી આપ્યું, આ મુહૂર્તની અંદર રામચંદ્રજીને ગાદી આપશો, કોઈ પણ જાતનું વિઘ્ન નહીં આવે. એ જ મુહૂર્ત, એ ચોઘડિયું, એ જ ટાઈમે એ ગાદી પડી રહી અયોધ્યામાં, વલકલ પહેરવા પડ્યા. અમારા કર્મે કર્યું. કોણ કે છે? કર્મ મીમાંસકો. એટલે આવી યુક્તિઓ લગાવીને ભગવાનને ભગવાનના અવતારોનું ખંડન થાય એને શાસ્ત્રકારો મહારાજ કે છે એને ક્યારે તમારે વાંચવાની, સાંભળવાની, કારણ કે આવા બધા ઘણા બધા છે શાસ્ત્રો, એક નથી. ને બનાવનારા બહુ મોટા માણસો છે, ઓર્ડિનરી માણસો નથી. કારણ કે આ ચાર્વાક આદિ છે ને, આ બધા કલ્પિત, એટલા માટે મહારાજે પાખંડી, કલ્પિત, કિમિયાન, આ બધા આ બધાને માનવાની એટલા માટે કહ્યું. આના શાસ્ત્રો એટલા ભર્યા છે, આના સંપ્રદાયો બી મોટા પ્રમાણમાં છે. આપણા બધું આ બધું ઓછું થઈ ગયું, પહેલાં આ બાજુ બી બહુ હતું, હવે ઓછું થયું, પરંતુ બંગાળ આદિ દેશોમાં બહુ. એટલે શ્રીજી મહારાજ કે છે એવા એને અસતશાસ્ત્ર કહેવાય, એને માનવાની. કારણ કે કર્મફળ પ્રદાતા જે ભગવાન ઓટોમેટિક થવાની જે ક્રિયા છે એ શક્ય નથી. એમ ઓટોમેટિક છે કઈ રીતે થાય? અને માટીનો ઢગલો કુંભારે કર્યો, પળાળી અને મારો, હવે આમાં ઓટોમેટિક હવાર માટલું કેવી રીતે થવાનું છે? એમ ગળો કોળિયું જે કંઈ બનાવે છે ઓટોમેટિક કેવી રીતે થાય? એમ એને તો એનો બનાવનારો કોક છે નક્કી થયું. આપણે માટલું લાયા તો એનો બનાવનારો કોક છે નક્કી થયું. આ આપણે માઇક છે તો માઇકનો બનાવનારો કોક હોવો જોઈએ નક્કી, તો ઓટોમેટિક માઇક કેવી રીતે બની જાય? એમ જો બનાવનારો છે તો એના હાથ પગ નાક કાન હોવા જોઈએ, એ સિવાય બને છે એ રીતે? બુદ્ધિના હાથ પગ નાક કાન ના હોય તો બને છે એ રીતે? એમ જે આ કે બ્રહ્માંડની રચના ટાઈમ ટુ ટાઈમ સૂર્ય ઉગે, ટાઈમ ટુ ટાઈમ ચંદ્રમા, પાળ વગરનો સમુદ્ર મર્યાદાના લોપે, પવન બી માપનો વાય, બધી જે આખી એક વ્યવસ્થા મોટા પ્રમાણમાં, એમ એનો કરનારો, એની વ્યવસ્થા ગોઠવનારો, એની આજ્ઞામાં રહેનારા તત્વો મોટા મોટા, તો એ જે પરબ્રહ્મ એ કોઈ સાધારણ ન હોય. અને એને હાથ પગ નાક કાન, એટલે મારા વચનામૃતમાં લખ્યું કે અક્ષરધામસ્થ ભગવાનનું સ્વરૂપ કેવડું? તો કે જેવું મનુષ્યનું છે એવું 3.5 હાથનું છે. એ દિવ્ય, આ માઇક, ઓલું દિવ્ય, આ જડ, ઓલું ચેતન. ભગવાનના ધામમાં માયા ચિદાત્મિકા, આ માયા જડાત્મિકા. ચિદાત્મિકા જે માયા છે એ એટલા માટે તો આજ મારે ઓરડેમાં લખ્યું, ત્યાં તો જોયા જેવી જુક્ત છે. મહારાજ કહ્યું, છેલ્લું પદ વાંચો. એમ એટલે એ માયા વિકૃતિ વગરની, એ શરીર વિકૃતિ વગરનું, સ્વયંસિદ્ધ પ્રકાશમાન, તમે સદાય તૃપ્ત, તમને કોઈ વસ્તુની કાંઈ જરૂર પડે નહીં, એવું સદાય આનંદ, સદાય આનંદ, દિવ્ય આનંદ. કારણ કે ભગવાનનો સંબંધ, ભગવાનનું ધામ, એ આ કશું જ બીજું હોય નહીં. એટલે એ મળ્યા પછી એ કાયમના માટે મુક્ત થઈ જાય છે.